ગાય, ગામડું અને ખેતી, આ ત્રણેય છે ને એકબીજાના પૂરક છે. ગાય રાખો ત્યાં ગામડું જ હોય, આ શહેરમાં તો રહે નહીં. પછી ગામડું હોય ત્યાં ખેતી જ હોય, નકર તમે ધંધો શું કરો? પણ બધાયમાં ઇનોવેશનની જરૂર છે. એવું નથી કે આપણે માનો કે આપણા દાદા માંડવી વાવતા હતા તો આપણે માંડવી ઠોકા રાખવી એમ. આમાં જો કોઈ ખેતી કરતું હોય તો એને અનુભવ હોય કે ખેતીમાં કેવી પરિસ્થિતિ છે. એનું કારણ એ છે, આજે જ મારી એક વૈજ્ઞાનિક હારે વાત થઈ હતી કે આપણે ત્રણ પેઢીથી ગામડે માંડવીને કપા વાવી છે. ખોટી વાત છે ખાસી મારી? હે? અને આપણે ખેડૂ માંડવી ઉગાડે તો પકાવે ને પછી સીધી હરાજીમાં વેચી નાખે, બરોબર ને? ઢગલો ભરીને, કોથરા ભરીને. અટાણના ભાવ પ્રમાણે દાણાના ભાવ 100 રૂપિયા કિલો મળે આપણને. આપણે વેચી ખોખા પણ હિસાબ કરીએ એટલે 100 રૂપિયા કિલો નીકળે. એ દાણા એગ્રો પ્રોસેસિંગ યુનિટમાં જાય ને એટલે એનું પીનટ બટર બને. ઉદાહરણ તરીકે માંડવીના દાણાની 260 રેસીપી બને, એનું પીનટ બટર બને ને એટલે 300થી લઈને 600 રૂપિયા કિલો સુધી વેચાય. 100 રૂપિયાના દાણા એના પ્રોસેસિંગ યુનિટમાં 1 કલાક રહ્યા, બહાર નીકળ્યા કેટલાના થઈ ગયા? 500ના. પણ એ વિચાર આપણને નથી આવતો. હમણાં મને એક ભાઈ કીધું, મારી વાત થોડીક આડાઅવરી વધારે હાલશે, ઓલા આઈસ્ક્રીમ બનાવવાળા ક્યાં ગયા? આ ભાઈ આઈસ્ક્રીમ બનાવે છે, એટલો સરસ આઈસ્ક્રીમ. તો મને તો ભગવાનની એવી દયા છે કે હું જ્યાં બેહું ત્યાંથી મારું મગજ ચાલુ થાય. આ ભાઈને છે ને તમને ખાલી સલાહ દઉં છું માયગા વગરની, અપરાજિતાના ફૂલનો આઈસ્ક્રીમ બનાવો, સફેદ મૂસળીના પાવડરનો આઈસ્ક્રીમ બનાવો, સતાવરીના પાવડરનો આઈસ્ક્રીમ બનાવો. જેનું શરીરનું કંકાલ તંત્ર નબળું હોય, બહેનોને ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન વિકૃતિ રહેતી હોય, પીરિયડ આગળ પાછળ રહેતું હોય, ટાઈમિંગ સેટ ન રહેતું હોય, એને સતાવરીનો આઈસ્ક્રીમ ખાવો. જેને હિમોગ્લોબિનની ખામી હોય એને જાસૂદના ફૂલનો આઈસ્ક્રીમ ખાવો, બીટનો આઈસ્ક્રીમ ખાવો. વિટામિન B12ની ખામી હોય એને દૂધીનો આઈસ્ક્રીમ ખાવો. તો આવા એટલા બધા આઈસ્ક્રીમ બને કે એ આખું દવાખાનું જ બની જાય. આમે આપણે કેમિકલ નાખેલા તો ખાઈએ જ છીએ. તો આ ઘણા છોકરાને લોહીની તકલીફ હોય, હિમોગ્લોબિન ખામી હોય કેટલાય બહેનોને, તો એ દવા ન પી શકતા હોય, દવા ભાવતી ન હોય તો આઈસ્ક્રીમ તો હરડાટી મારે ખાઈ જાય, ન ખાઈ જાય? હે? એટલે આને ઇનોવેશન કહેવાય. એ ભાઈએ તો ખૂબ ઇનોવેશન કર્યું છે, એને મારા હૃદયથી વંદન. પણ હજી આમાં આવું ભળે અને એના સારા ભાવ આવે અને ગુણવત્તાયુક્ત કામ થાય તો એમાં ઘણા લોકોને રોજગારી મળે. એના પછી આદિવાસી વિસ્તારમાંથી આ ભાઈ આવ્યા હતા, ભરતભાઈ. તો અટાણે આદિવાસી વિસ્તારમાં આંબાની કેરી ખરી જતી હોય, એનો કોઈ ધણી નથી. હું હમણાં પરમદી મારો કાર્યક્રમ હતો છત્તીસગઢ રાજ્યના કોરબા જિલ્લાનું એક 45 કિલોમીટર અંદર ગામ છે, ત્યાં લાઇટ નથી હજી, તો ત્યાં હજારો આંબા છે. આવડી આવડી કેરી થઈ, જંગલી આંબા હો, કેરી થઈને ખરી જાય તો એ આદિવાસી વીણે 10 રૂપિયાનો કિલો વેચી નાખે. તો એને કીધું આનું કટિંગ કરો, કટિંગ કરીને પાવડર બનાવો, 2000થી 2500નો કિલો આનો પાવડર વેચાય છે. તો એવી આદિવાસી વિસ્તારમાં એટલી બધી ઔષધિ છે કે સનોઠીના પાન, સતાવરીના મૂળ, અશ્વગંધાના મૂળ, મૂસળીના મૂળ, લીંબુના પાન, મીઠા લીમડાના પાન, કડવા લીમડાના પાન, આંબાની કેરી, આંબાના પાન, જાસૂદના ફૂલ, ગુલાબના ફૂલ. તો એ લોકોને આ જે વનસ્પતિમાં આવે એ તો એનો સમય હોય એટલે પૂરું થઈ જાય, એ પછી કાંઈ રહે નહીં. એટલે એમાં ઝાડવાનું ક્યાંય શોષણ ન થાય અને એને રોજગાર મળી રહે. એટલે કોઈ પણ પ્રકારના શોષણ વગર રોજગાર આ એક ખૂબ જરૂરી છે. હવે આપણે ગામડા